આજે પંદરમી ઓગસ્ટ નિમિત્તે સુરત શહેર સહિત દેશભરમાં આજના દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સુરત શહેરના ચોક બજાર મેમણ હોલ પાસે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ સહિત અનેક લોકો હાજર રહેવા પામ્યા હતા.
આજે ભારત દેશ સ્વતંત્ર થયા અને ઓગણએંસી વર્ષ થયા છે, ત્યારે સુરત શહેર સહિત દેશભરમાં પંદરમી ઓગસ્ટની ધામધૂમથી શાનદાર રીતે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી. ત્યારે સુરત શહેરના ચોક બજાર સ્થિત મેમણ હોલ પાસે મેમણ સમાજ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને તિરંગાને સલામી આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ સમયે સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત શહેરીજનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તિરંગાને સલામી અપાઈ હતી. તિરંગાને સલામી આપ્યા પછી સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓએ સુંદર મજાનું નૃત્ય કર્યું. મેમણ સમાજના પ્રમુખ આસિફ બિસ્મિલ્લાએ વધુ માહિતી આપી હતી.
આસિફ સફીભાઈ બિસ્મિલ્લા, પ્રેસિડેન્ટ, ઓલ સુરત મેમન એસોસિએશન. આજે આ પંદરમી ઓગસ્ટ નિમિત્તે, સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડે નિમિત્તે, આઝાદીનો જે મહાપર્વ આપણો ગણવામાં આવે છે, જેને એ નિમિત્તે અમે એક અ, અહીં કાર્યક્રમનો, ફ્લેગ હોસ્ટિંગનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં સાતે સાત જમાતના પ્રેસિડેન્ટ, ઓલ સુરત મેમન જમાત એસો- અ, ઓલ સુરત મેમન જમાત એસોસિએશનની સાત જમાત આવે છે, સાતે જમાતના પ્રેસિડેન્ટ અને ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના વાઇસ પ્રેસિડેન્ટ ઇલિયાસભાઈ, અમે બધા અહીંયા હાજર, ડોક્ટર મોહસિન સાહેબ લોખંડવાલા, વકફ બોર્ડ ચેરમેન, બીજા બી ઘણા મહાનુભાવો હાજર રહ્યા હતા અને આજે આ અહીંયા સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
ઇલિયાસ ઇબ્રાહિમ કાપડિયા, ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશન વાઇસ પ્રેસિડેન્ટ.
કઈ રીતનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આ અલહમદુલિલ્લાહ, ઓલ સુરત મેમન જમાત એસોસિએશન તરફથી સ્વતંત્ર દિવસે એક આ પ્રોગ્રામ કરવામાં આવે છે અને ઘણી સંખ્યામાં લોકો અહીંયા ઘણા ઉત્સાહની સાથે ઉપસ્થિત રહે છે. અને આ પર્વની જે ઉજવણી કરવામાં આવે છે, જેવી રીતે કે દિવાળી અને રમઝાન ઈદ હોય, એનાથી વધારે ખુશી આ દિવસે લોકોને થાય છે. અને અમારા દેશની આઝાદી માટે જે લોકોએ એટલી કુરબાનીઓ આપી હતી, એ લોકોને પણ આજે યાદ કરવામાં આવે છે અને એ લોકોની કુરબાની હતી કે જેના લીધે આજે અમારો દેશ આઝાદ થયો છે.
અ, હું ડોક્ટર સુહેલ દલાલ, ઓલ સુરત મેમન જમાત એસોસિએશન અસ્મા સેક્રેટરી અને આજે સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડેના નિમિત્તે ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના વાઇસ પ્રેસિડેન્ટ જનાબ ઇલિયાસભાઈ ભાઈએ ધ્વજવંદન કર્યું. અને અસ્મા એટલે ઓલ સુરત મેમન જમાત એસોસિએશન દર વર્ષે આપણા દેશમાં ભાઈચારીનો એક બેનમૂન ઉદાહરણ પૂરું પાડે છે અને બધા જ લોકો અહીંયા મેમણ હોલ પર ભેગા થઈ અને ઘણા વર્ષોથી આ રીતે ધ્વજવંદનનો પ્રોગ્રામ કરે છે.